ભુજના કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા ઈદ નિમિત્તે સ્નેહ મિલન યોજી ઉજવણી કરવામાં આવી આજરોજ કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા આ ઈદ મિલનના શુભ પ્રસંગે સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા કચ્છની સર્વ હિન્દુ મુસ્લિમ જનતાને હું દિલથી ઈદ મુબારક પાઠું છું અને કચ્છમાં ગુજરાતમાં પૂરા હિન્દુસ્તાનમાં આજના દિવસે દુઆ પણ કરીએ છીએ કે અલ્લા તાલા હિન્દુસ્તાનમાં અમન શાંતિ કાયમના માટે બની રહે અને આપનો દેશ દિવસે દિવસે પ્રગતિ કરે એવી પણ આજના દિવસે હું શુભેચ્છા વ્યક્ત કરું છું અને ફરીથી આ યુવક મંડળના સર્વે યુવા સાથીઓને ઈદ મુબારક પાઠવું છું સર્વે જનતાને ખૂબ ખૂબ દિલથી ઈદ મુબારક ઈદના પવિત્ર દિવસે કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા જે ઈદ નિમિત્તે એક સ્નેહ મિલન રાખવામાં આવે છે એ સ્નેહ મિલનની અંદર મુસ્લિમ બિરાદરો હિન્દુ ભાઈઓ બધા સાથે મળી અને ઈદનું તહેવાર ઉજવે છે ઈદનો તહેવાર એટલે ભાઈચારાનો દિવસ એકબીજાને મળવાનો દિવસ અને શુભેચ્છા આપવાનો દિવસ અને કચ્છ આમ પણ ભાઈચારાની રીતે તમે જોશો તો હંમેશા અગ્રેસર રહ્યો છે કચ્છ રાજની અંદર તમે જોશો તો પણ ફતેદ જમાદાર જેવા એક બાહોશ એક રાજનું પ્રતિનિધિત્વ પણ કરતા હતા અને ત્યારથી જે પરંપરા ચાલી આવે છે હિન્દુ મુસ્લિમની અને એમાંય ખાસ કરીને રજવાડા સાથેનું તો જે મુસ્લિમોના જે સંબંધો હતા અને એ સંબંધો આજે પણ આપણે જોઈએ તો એકબંધ છે હિન્દુ મુસ્લિમ કચ્છની અંદર હંમેશા ભાઈચારાથી રહે છે અને હંમેશા ભાઈચારાથી રહેશે એવું આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને આપણો ભાઈચારાને કોઈ પણ કોઈ અલગ ન કરી શકે એવી શુભેચ્છા પાઠવું છું આપના માધ્યમ દ્વારા સર્વે મુસ્લિમ ભાઈઓને બહેનોને અને વડીલોને હું શુભેચ્છા આપું છું પવિત્ર રમજાન માણસ પૂરો થયો અને ઈદના દિવસે સર્વેને ઈદ મુબારક અને ખાસ કરીને જે કચ્છમાં ભાઈચારો કાયમ રહ્યો છે અને આજે આપ જોશો કે રમઝાન મહિનો અને ચૈત્ર નવરાત્રિ બે સાથે જ હોય છે આ એક ભાઈચારાની નિશાની રીતે એક પ્રતિક છે અને આપના માધ્યમ દ્વારા સર્વને નવરાત્રિની શુભેચ્છા અને ઈદની મુબારક સૌને અને મા આશાપુરા અને માલિક પાસે એક જ પ્રાર્થના કે જે અમારો ભાઈચારો છે કાયમ બકરાર રહે અને કચ્છ ઉપર કોઈ પણ જાતની આફત આવે તો બધા ભેગા મળી અને એનું રક્ષણ કરી અને માના અને માલિકના આશીર્વાદ હંમેશા કચ્છના લોકો ઉપર વર્ષતા રહે એવી આશા સાથે આભાર જય ભારત સર્વ દેશવાસીઓને અને કચ્છની જનતાને ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા તે દિલથી ઈદ મુબારક અને જે આજે રમઝાન બાદ જે ઈદ ઉલ ફિત્રનો માહોલ હોય છે દર વર્ષની જેમ એમ આ વર્ષે પણ ખાકી ચેરિટેબલ ટ્રસ્ટ અને કમલાણી ફળિયા યુવક મંડળ દ્વારા અહીંયા ન્યાજનો અને દૂધ કોલ્ડ ડ્રિંક્સનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો જેને સર્વ ભાઈઓએ નિહાળ્યો હતો અને અમારા સંસ્થા અને યુવક મંડળ દ્વારા અમે સ્નેમિલરનો પ્રોગ્રામ દર વર્ષે રાખતા હોઈએ છીએ જેની અંદર અમારા દરેક આગેવાનો અહીંયા ઉપસ્થિત રહેતા હોય છે અમને અમારો હૉસલો અફઝાઈ કરતા હોય છે એવી જ રીતે આજે પણ અમારા સમાજના મોબી વડીલો જેવા કે મોહમ્મદ સતીકભાઈ જુણેજા છે મુસ્તાકભાઈ સૈયદ છે મુશ્તાકભાઈ હિંગોરજા છે જે હર હંમેશા અમારી સાથે જ રહેતા હોય છે એવા અબ્બાસભાઈ ખાલીબા છે સોહિલભાઈ છે અમને તય દિલથી જીવનનો સાથ સહકાર મળતો જ હોય છે તો અમે આ બધું પ્રોગ્રામ કરી શકતા હોઈએ છીએ તે અમારો ખાસ તો યુવક મંડળ કમલાણીખા યુવક મંડળ એમનો પણ અમે તય દિલથી શુક્ર ગુજાર છીએ અમારા દરેક સર્કલના મેમ્બ્રાનનો તો આજના દિવસે હું તો વધુ નહીં કહું પણ આખા દેશની અંદર અમન શાંતિ બરકરાર રહે અને જે માહોલ કચ્છની અંદર છે એવો જ આખા દેશની અંદર શાંતિનો માહોલ રહે બસ એ જ આજના દિવસે દુઆ રાજશ્રી એપ્રેલ્સ જેન્ટ્સ બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય શોરૂમ ફોર્મલ કેઝ્યુઅલ ફેન્સી શર્ટ ટી શર્ટમાં વિશાળ રેન્જ જીન્સ ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર ડાયમંડ પ્લાઝા વ્હાઈટ ની સામે સુહાગ રિંગ રોડ ભુજ કચ્છ ડબલ નાઇન ઝીરો ડબલ નાઇન ફાઇવ વન ઝીરો નાઇન ટુ